નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચના જંબુસર ખાતે મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબાસાહેબ ભીમરાવજીના મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી. જંબુસર બહુજન એકતા મંચના નવયુવાનો અને આગેવાનો દ્વારા જંબુસર નગર ખાતે બંધારણના ઘડવૈયાની પુણ્યતિથિ નિમિત્ત જંબુસર નગરની કોટ દરવાજા સ્થિત પ્રતિમા અને જંબુસર તાલુકા પંચાયત ખાતે આવેલ વિશાલ પ્રતિમાને મંચના યુવાનો દ્વારા પુષ્પહાર અર્પણ કરી, બાબા સાહેબે સમાજ અને દેશ માટે સંવિધાન સર્જી કરેલ સદકાર્યોને યાદ કરી, બાબા સાહેબ અમર રહો, જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા જેવા સૂત્રો પુકારી ગગન ગુંજવામાં આવ્યું. સમાજના યુવાનો દ્વારા સાંજના સમયે જંબુસર નગરની બંને સ્થળે આવેલી પ્રતિમાને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે જંબુસર બહુજન એકતા મંચ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓએ ફુલહાર વિધિનો કાર્યક્રમ રાખેલો છે, જેથી બહુજન એકતા મંચની ટીમ દ્વારા જંબુસર તાલુકાના તમામ આગેવાનો દ્વારા આજરોજ કાર્યક્રમ કરવામાં આવેલો છે જંબુસરમાં.
કોટી વંદન. બહુજન સમાજ એકતા મંચ જંબુસર દ્વારા આજે રોજ બાબા સાહેબના પરિનિર્વાણ દિવસ નિમિત્તે આજે શ્રદ્ધા સુમન અર્પણ કરે છે. બહુજન સમાજ અ, સમાજ એકતા મંચ દ્વારા આજે આજ રોજ જંબુસરની ટીમ દ્વારા બાબા સાહેબના આજે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.